નમસ્કાર, PANCHMAHAL LIVE YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાંબુઘોડા ખાતે માર્ગ સલામતી અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. જાંબુઘોડા ખાતે જોરિયા પરમેશ્વર સરકારી વિનય અને વિજ્ઞાન કોલેજ એનએસએસ વિભાગ દ્વારા જાંબુઘોડા પોલીસ સ્ટેશન સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય ડૉક્ટર સીબી રાઠવા માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં ટ્રાફિક નિયમોની સમજ વિકાસવી, માર્ગ અકસ્માતોમાં ઘટાડો લાવવાનો હતો. કાર્યક્રમમાં જાંબુઘોડા પીઆઈ શ્રી એસબી બુટિયા તથા પીએસઆઈ પીઆર ચુડાસમાની અધ્યક્ષતામાં માર્ગ સલામતી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. માર્ગ સલામતી માટે સક્રિય સેવાઓ આપનાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનું એનએસએસ સ્વયંસેવકો દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પીઆઈ શ્રી એસબી બુટિયાએ વિદ્યાર્થીઓને ટ્રાફિક સંબંધિત સમસ્યાઓ અને તેના નિવારણ માટે પોલીસ વિભાગ દ્વારા લેવામાં આવતી કાર્યવાહી અંગે માહિતી આપી હતી. ત્યારબાદ જાંબુઘોડા પોલીસ ચોકીથી પોલીસ સ્ટેશન સુધી માર્ગ સલામતી સંદેશ આપતી બેનર, પોસ્ટર અને નારાઓ સાથે જનજાગૃતિ રેલી યોજાઈ હતી. રેલી પોલીસ સ્ટેશન પહોંચ્યા બાદ વિદ્યાર્થીઓને પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવી, તેમાં વિવિધ કામગીરી અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ રેલી પરત ફરી પોલીસ ચોકી ખાતે આવી, જ્યાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો ગુલાબનું ફૂલ આપી પ્રેમ પ્રેમપૂર્વક સમજાવવામાં આવ્યા હતા. તેમજ હેલ્મેટ અને સીટ બેલ્ટ ઉપયોગ કરનાર વાહન ચાલકોનો ગુલાબ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ રેલીમાં નારુકોટ, નાથપરી, જબ્બાન સહિતના આગેવાનો, સરપંચશ્રીઓ પણ જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન N S S programme officer doctor M P Verma, Prakash Parmar, પ્રાથમિક અરવિંદ નાયક તેમજ ત્રીસ એનએસએસ સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું.
વ્યક્તિ છે એને પીએસઓ કહેવાય, બરાબર? પોલીસ સ્ટેશન ઓફિસર, પીએસઓ, બરાબર? અને આ ફરજિયાત ત્યાં હાજર.
રસિક બારિયા, PANCHMAHAL LIVE, જાંબુઘોડા.
okay, હવે તમારી સાઈડ છે એક પુરુષ લોકઅપ છે ને એક મહિલા લોકઅપ છે. બંને અલગ અલગ લોકઅપ હોય, વોશરૂમ ને બધું અંદર જ હોય, બરાબર છે? અંદર લાઇટ ન હોય, પંખો ન હોય. એનું કારણ છે કે ઘણી વખત છે લોકઅપમાં કોઈ વ્યક્તિ અંદર મૂક્યો હોય તો ગભરાઈને આપઘાત માટેના પ્રયત્ન કરી શકે, જાતે શોર્ટ લગાવી શકે, પંખા સાથે પેલું કરી શકે, બરાબર? એટલા માટે અંદર લાઇટ, પંખો કશું જ ના હોય. ઓકે, અને આ છે એ લોકઅપની ચાવી છે હંમેશા પીએસઓ પાસે રહે અને લોકઅપ હંમેશા એ રીતે હોય કે જ્યાંથી પીએસઓ જોઈ શકે દરેક પોલીસ સ્ટેશનમાં, બરાબર? ગુજરાતના કોઈ પણ.